rajkot શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પોલીસ કમિશનરને છકડા રિક્ષાના પરિવહનમાં થતી કનડગત અટકાવવા બાબતે રજૂઆત કરવામાં આવી છે. છેલ્લા એક મહિનાથી પોલીસ અને ટ્રાફિક શાખા દ્વારા છકડા રિક્ષાઓને નિશાન બનાવી મોટા દંડ ફટકારવામાં આવતા હોવાનો અને ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવતો હોવાનો આક્ષેપ કરાયો છે. રાજકોટમાં આશરે 2500 જેટલા છકડા વાહનો નાના ઉદ્યોગો અને શાકભાજીના પરિવહનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આ રિક્ષાઓ બંધ થવાથી નાના ઉદ્યોગોને માલસામાન પરિવહનમાં મોટી મુશ્કેલી પડશે અને જીવન જરૂરી ચીજવસ્તુઓના ભાવમાં પણ વધારો થશે, જેનાથી આશરે 10,000 પરિવારોની રોજીરોટી છીનવાઈ જશે તેવી ભીતિ વ્યક્ત કરવામાં આવી છે. કોંગ્રેસ અગ્રણીઓ અને 100થી વધુ રિક્ષા ચાલકોએ પોલીસ વિભાગ દ્વારા નિયમોનું પાલન કરવાની અને જરૂરી સુધારા વધારા કરવાની બાંહેધરી આપી હતી. તેમને ખોટી કનડગત બંધ કરવા અને આ વાહનોને પરિવહન માટે સરળતાથી ઉપયોગી થવા દેવા માટે સંબંધિત ડિવિઝન અને ટ્રાફિક શાખાને જરૂરી સૂચનાઓ આપવા માટેની અપીલ કરવામાં આવી છે.
શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા રાજકોટના છકડા એસોસિએશન વાળાની રજૂઆત હતી. છેલ્લા ઘણા ટાઈમથી રાજકોટના છકડાવાળાને પોલીસની હેરાનગતિ હતી. જે રોજે રોજનું જે છકડાવાળા ખાય છે એ પોલીસ કમિશનરને મેં રજૂઆત કરવા આવ્યા હતા. ઓછામાં ઓછી રાજકોટના 2000 છકડાઓને ટ્રાફિક અને પોલીસની હેરાનગતિના કારણે આજે શહેર કોંગ્રેસ દ્વારા એક પોલીસ કમિશનરને એક આવેદનપત્ર આપવામાં હતું કે સાહેબ, આની શું કામ હેરાનગતિ કરવામાં આવે છે? પણ સાહેબની એવી રજૂઆત હતી કે એના કાગળ નથી, ઓલા નથી, ઓલી રજૂઆત હતી. એટલે અમે એવી ખાતરી આપી છે કે સાહેબ, તમને બધા કાગળ આપી દેશું. જે જે છકડાઓને હેરાનગતિ કરવાનું બંધ કરો એ અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે. તંત્ર તરફથી જવાબ સારો આપવાનો. જોઈન્ટ સીપી મહેન્દ્રભાઈ બગડિયાએ એના અધ્યક્ષસ્થાને મિટિંગ મળી હતી અને મહેન્દ્રભાઈ બગડિયાએ એમ કીધું આરટીએ સાથે સંકલન કરી જે નિરાકરણ હશે એવી અમે ખાતરી આપી છે.